કે રાજાએ એવી જાહેરાત કરી નગરમાં કે જેની બકરી કાંઈ નહીં ખાય એને ઇનામ મળશે રાજ્ય તરફથી. આવી જાહેરાત થઈ નગરમાં. જેની બકરી કાંઈ નહીં ખાય એને રાજ્ય તરફથી, રાજા તરફથી મોટામાં મોટું ઇનામ અપાશે. આ જાહેરાત સહેલી છે કે અઘરી છે? ચાલો આપણે જોઈએ નગરમાં લોકો શું કરે છે. નગરમાં લોકોએ બકરીઓ ખરીદી. જેમની પાસે બકરીઓ ન હતી એ બકરીઓ લીધી અને બકરીઓને ચારો ચરાવે છે. ચારો ચરાવ્યા પછી ધરાઈ ધરાઈને ખવડાવે છે. શા માટે? પછી રાજા બકરીને બોલાવશે, એને આપશે ચારો, ત્યારે ખાતરી થશે રાજાને કે હવે બકરી કાંઈ ખાતી નથી. તો ઘણા લોકોએ આ હરીફાઈમાં ભાગ લીધો અને જે જે લોકોને મનથી એમ થયું કે મારી બકરીને ધરાઈ ધરાઈને ખવડાવ્યું છે, હવે ખાશે નહીં, એ માણસો રાજા પાસે બકરીને લઈને જાય છે. પછી રાજાના માણસો એ બકરીને ચેક કરે છે. કઈ રીતે ચેક કરે છે? એના મોઢા પાસે ખાવાનું રાખે છે તો તરત જ મોઢું નાખે છે અને ખાય છે. નાપાસ. એક એક બકરીવાળાની બકરીને નાપાસ કરે છે, કારણ કે જે લોકો બકરી લઈ જાય છે એને ખાવાનું આપે છે તો તરત જ મોઢું નાખે છે. બધા નાપાસ થવા લાગ્યા, કોઈને ઇનામ મળતું નથી. આ કામ સહેલું કે અઘરું છે? બકરીને ખાવાનું મળે ને ખાય નહીં. તો છેવટે છેલ્લે એક ઉસ્તાદ ભાઈ હતા માજી, એણે બકરી ખરીદી પહેલા, પછી ખાવાનું આપ્યું. જેવું ખાય ને દંડીકો બતાવે, લાકડી. જેવું ખાવામાં મોઢું નાખે લાકડી બતાવે. થોડા દિવસ સુધી આવી રીતે એણે કર્યું. એને લાગ્યું કે હવે મારી બકરી ખાવામાં મોઢું નહીં નાખે, આવી ખાતરી થઈ ત્યારે રાજા પાસે લઈ ગયો. તો રાજા એ ભાઈને કહે છે કે કંઈક બકરીઓ આવી, બધી નાપાસ થઈ છે. પેલો ભાઈ કહે મારી બકરી નાપાસ નહીં થાય, તમે એને ખાવાનું આપો, ગમે તે આપો, મોઢું નહીં નાખે. ખાવાનું આપ્યું. ભાઈએ શું કર્યું? સામે ઊભો રહ્યો લાકડી લઈને. ભય પેસી ગયો હતો ને બકરીને કે હવે હું ખાવામાં મોઢું નાખીશ ને તો લાકડી મળશે. એવી પ્રેક્ટિસ કરાવી હતી. મોઢું ન નાખ્યું અને આ ભાઈ ઇનામ જીતી ગયા, સારું ઇનામ જીતી ગયા. આપણા બધાની ઇન્દ્રિયો કેવી છે? આ બકરી જેવી છે. ગમે તેટલું મળે તો પણ ધરાય નહીં.
ઓછું.
કેટલું આપ્યું હશે આપણી ઇન્દ્રિયોને? ઇન્દ્રિયોને કેટલું આપ્યું હશે? પુષ્કળ આપ્યું છે, કાંઈ ગણતરી જ નથી એટલું આપ્યું છે. એટલું ખાવાનું આપ્યું છે, એટલા બોલ્યા છીએ, એટલું સાંભળ્યું છે, ન સાંભળવા જેવું એટલું સૂંઘ્યું છે, એટલું જોયું છે, એટલો સ્પર્શ કર્યો છે, તે છતાં પણ આ આપણી ઇન્દ્રિયો ખાવામાં શું નાખે છે? મોઢા નાખે છે. હજી ખપે, હજી ખપે, હજી ખપે, ખપે ખપે ખપેમાં માણસ ખપી ગયો છે. તો આ વાર્તા સમજાય રમેશભાઈ? આપણી બધાની ઇન્દ્રિયો કેવી છે? બકરી જેવી, ધરાતી નથી. જ્યારે જ્યારે જન્મ મળ્યા છે ત્યારે ત્યારે આપણે આપણી ઇન્દ્રિયોને શું નથી આપ્યું? કેટલું આપ્યું છે પણ ધરાઈ નથી. એટલી નિંદા કુતલી આપણે સાંભળી છે, એટલા અવર્ણવાદો કંઈક ના આપણે બોલ્યા, નિંદા કુતલી આપણે કંઈક કરી, તે છતાં પણ આ ઇન્દ્રિયો અવળચંડાઈ મૂકી નથી. તો પ્રસ્તુત જ્ઞાનસાર ગ્રંથના શ્લોકમાં કહે છે, સંસારથી જો તું ગભરાયો હોય, મોક્ષની તને ખરેખરી ઉત્કંઠા જાગી હોય, તો તારામાં જે પરાક્રમ છે એને પ્રગટ કર અને ઇન્દ્રિયોને જીતવા માટે કોશિશ કર. કચ્છના કવિ મેકરણ દાદા નામ સાંભળ્યું છે? કચ્છમાં એક સમર્થક કબીર જેવા થઈ ગયા સંત, મેકરણ દાદા નામ હતું. મેકરણ દાદા બહુ માનવતાની પ્રવૃત્તિ કરતા હતા અને આવો કૂતરો છે એમનો મિત્ર હતો મેકરણ દાદાનો. અને બીજો એક મિત્ર એમનો હતો ગધેડો. એમ નથી કે ગધેડા કામ ન કર્યો, ગધેડાએ કામ કરે. એમણે દોસ્ત બનાવ્યા હતા બેને, અને બંનેનો ઉપયોગ કરતા હતા. કોણ? મેકરણ દાદા. આજે પણ કચ્છના છેવાડે મેકરણ દાદાની સમાધિ છે, એની સાથે સાથે આ કૂતરા લાલીઓ ને મોતીઓ, કૂતરો છે અને ગધેડો છે, એને નામ આપ્યા હતા લાલીઓ ને મોતીઓ. માણસની સાથે સાથે એ સંતની સાથે સાથે એમની પણ સમાધિ છે. ઉપયોગ કઈ રીતે કરતા હતા? દ્રંગ નામનું ગામ છે કચ્છમાં, અને એ પછી પાકિસ્તાન સાવ નજીકમાં છે, રણ આવે છે વચ્ચે.
તો પહેલાના વખતમાં લોકોની અવર જવર એ રણ મારફતે થતી હતી. જ્યારે કોઈ પ્રતિબંધ ન હતો ત્યારે ભારતના એ બાજુ જતા હતા, પેલી બાજુના ભારતમાં આવતા હતા. તો એ સમયે જે પ્રવાસી લોકો રહેલા હતા એ બિચારાને તરસ લાગી હોય કોઈકને રણમાં, કોઈકને ભૂખ લાગી હોય તો આ કૂતરાને મોકલતા. એ કૂતરો પાછો આવે. કોઈ પ્રવાસી હોય તો કૂતરો મેકણ દાદાના કપડાં ખેંચે એટલે ખબર પડી જાય કે કોઈ પ્રવાસી છે. તો ગધેડા પર ખાવાનું અને પાણી બે મૂકે અને લઈ જાય. જંગલમાં, રણમાં કોઈ પણ પ્રવાસી હોય, કારણ કે જે સાચા સંતો હોય ને એ નાત જાતના ભેદ કરતા નથી, સંકુચિત મનના ન હોય. સામાન્ય માણસ હોય જેની પાસે જ્ઞાન ન હોય એ સંકુચિત માણસ ના હોય. આપણા છે ને આપણા નથી ને. અયમ નિજ પરોવેતી ગણનામ લઘુ ચેતસામ ઉડાર ચરિતા નામ તુ વસુધૈવ કુટુંબકમ. ઉડાર ચરિતવાળા જે લોકો રહેલા હોય એના માટે વસુધૈવ કુટુંબકમ, આખો જે વિશ્વ છે, ત્રણેય જગત છે, એમના માટે જેટલા જંતુઓ રહેલા છે બધા કુટુંબીજન છે. બાકી સામાન્ય લોકો શું કહેતા હોય, આ આપણા છે ને આપણા નથી ને આપણા નથી ને આપણા છે ને. તો આ સંતો છે, ખરેખર જે સંતો છે એ પક્ષપાતમાં પડતા નથી, દરેકની સેવા કરે, માનવતાની પ્રવૃત્તિ કરે અને લોકોને સાચું સમજાવે. તો આ મેકરણ દાદા બહુ સારી સેવા કરી છે, ખૂબ સેવા કરી છે. અને આજે પણ એમનો જે ધૂણો કહેવાય એ જાગતો ધૂણો કહેવાય છે. એમણે ઘણી ઘણી સાખીઓ બનાવી છે. એમાં એક સાખીની હું વાત કરું, આપણી ઇન્દ્રિયો પર જે ચર્ચા ચાલે છે એની જ વાત છે. એ મેકરણ દાદા કહે છે, પીર પીર કોર કહીએ તો, કચ્છીમાં છે, પીર પીર કોર કહીએ તો, પીર એટલે જે સારા સારા થઈ ગયા લોકો એ પીર થઈ ગયા. પીર એટલે મહાન માણસો થઈ ગયા. જ્યાં જ્યાં આજે પણ કાંઈક નિશાનીઓ છે, પછી કબર હોય કે કાંઈ પણ નિશાનીઓ હોય, પીર થઈ ગયા એનો મતલબ શું કે એમણે કાંઈ પણ માનવતાના કામો કર્યા. કચ્છને છેવાડે હાજી પીર કહેવાય છે, પીર થઈ ગયા. ગાયોના રક્ષણ માટે, લોકોના રક્ષણ માટે માનવતાના કાર્યોમાં એ જોડાયા અને એમાં ખપી ગયા, એટલે થઈ ગયા પીર. પીર પીર કોર કયો હતા, પીરેજી નાય ખાન. સમજ્યા કચ્છી? પીર પીર શું કરી રહ્યા છો? પીરોની ખાણ નથી.
ખાણ એ ખાણમાંથી ખોદી અને પીર નીકળે, એ ખાણ નથી. પંચ ઇન્દ્રિય કે વશ કયો, પંચ ઇન્દ્રિય કે વશ કયું, પીર થયું પાણ. શેને વશ કરીએ? પાંચ ઇન્દ્રિયોને જો આપણે વશ કરીએ તો આપણે પણ મહાન માણસ થઈ શકીએ છીએ. એની ખાણ બાણ નથી કે ખાણમાંથી બધા મહાન માણસો નીકળ્યા હોય. મહેનત કરી, પુરુષાર્થ કર્યો તો પીર થઈ ગયા, મહાન થઈ ગયા. મહાન થવા માટે શું કરવું જોઈએ? આ સંતે પણ વાત કરી, મેકરણ દાદાએ શું કહી કીધું? પાંચ ઇન્દ્રિયોને વશ કરો તો આપણે પણ સારા થઈ જઈએ. સહેલી નથી એટલી વાત. આ તો જે પુરુષાર્થને એકદમ પુરુષાર્થનો ઉઘાડ થાય એ જ વ્યક્તિ આવું કરી શકે છે. બાકી આપણે એટલે કે હું ખાલી વ્યાખ્યાન આપું, બાકી પાંચ ઇન્દ્રિયોને કાબુ કરવી અમારી પણ એટલી ક્ષમતા નથી. સાધુ થઈ ગયા એટલે શું થયું? કપડાં પહેરી લીધા એટલે અમને આમ મહાન તો ન થવાય. તો આપણે વાત એ કરવા માંગીએ છીએ, ચોથા પાપસ્થાનકમાં અહીંયા વિવેચનમાં એ વાત કરીએ છે કે મેં મારી ઇન્દ્રિયોને શું કરી? છુટ્ટી મૂકી, બે લગામ, બે કાબુ, જ્યારે જે ફાવે ત્યારે ખાવાનું. ઘણા લોકો 1 વાગે ખાય રાતના, બોલો. ઘણા લોકો બિચારા ખુલ્લા મનથી કે મારા સાહેબ સૂતા હોઈએ, ઊંઘમાં હોઈએ અને એકાએક ભૂખ લાગે તો 1 વાગે ડબલા ખોલીએ, રાતના 1 વાગે. ખબર નહીં માણસ કેવો થતો જાય છે દિવસા દિવસે. નિશાચર શબ્દ વપરાય છે, નિશાચર. રાતના ગમે ત્યારે ખાય. રાત્રે નિશાચર એટલે શું? રાત્રે જે ચરે, ચરે એટલે ફરે, એને નિશાચર કહેવાય. તો માણસો પણ આજે ઘણી વખત ઇન્દ્રિયોને બેકાબુ રાખ્યા પછી આવી રીતે જિંદગી જીવતા હોય છે. તો આપણે ચોથા પાપસ્થાનકમાં વાત એ કરવા માંગીએ છીએ કે મારું પૂરું આયુષ્ય લગભગ શેમાં જાય છે? આ ઇન્દ્રિયોના વિષયોને પોષવામાં લગભગ મારો આયુષ્ય પૂરો થાય છે. અને એટલે આ ગાથામાં કહે છે કે મને સ્થૂલીભદ્રનું સ્મરણ ઘડીએ ઘડીએ થાય છે અને એમનું સ્મરણ મને સોહામણું લાગે છે કે વાહ ભાઈ, કેવા સ્થૂલીભદ્ર કે જેમણે પાંચ ઇન્દ્રિયોને પૂરેપૂરી કાબૂમાં લીધી. તો આ ચોથો જે પાપસ્થાનક છે એના માટે આપણા જૈન ધર્મમાં અલગ અલગ શબ્દ વપરાય છે. એક શીલ શબ્દ વપરાય છે, બીજો બ્રહ્મચર્ય શબ્દ વપરાય છે, અને ત્રીજી વાત એ એમ કરે છે કે પાંચ ઇન્દ્રિયોને વશમાં કરવી. યશો વિજયજી મહારાજની થોડીક આપણે વાત કરીએ. યશો વિજયજી મહારાજ કહે છે, પાપસ્થાનક ચોથું વર્જીએ, દુર્ગતિ મૂલ અબંબ, જગસવી મૂંઝાયો છે એહમાં, છોડે તે અચંબ. પાપસ્થાનક ચોથું વર્જીએ, વર્જીએ એટલે દુર્ગતિનો મૂળ. એ દુર્ગતિનું મૂળ છે અબ્રહ્મચર્ય, એટલે કે મૈથુન. અને લગભગ લોકો એમાં મૂંઝાયેલા પડ્યા છે, એમાં પડ્યા છે, પણ એનાથી જે મુક્ત થાય છે, જે બ્રહ્મચારી બની જાય છે, મૈથુનનો ત્યાગ કરે છે, એ ખરેખર સંસારમાં એક આશ્ચર્ય વિના કહેવાય. આનો ત્યાગ કરવો સહેલું નથી. ઋણું લાગે રે એ ધૂરે, પરિણામે અતિ ક્રૂર, ફલ કિંપાકની સારીખા, વર્જે સજન દૂર. ચોથું પાપસ્થાનક દુર્ગતજીએ. આમાં વાત એમ કરે છે કે આમ તો કોઈ પણ વ્યક્તિ મૈથુનનું સેવન કરે તો ઋણું લાગે, સારું લાગે. જો કે અમુક વર્ષ પછી વ્યક્તિએ સ્વેચ્છાએ ચતુર્થ વ્રતના પચખાણ લઈ લેવા જોઈએ. સ્વેચ્છાએ 70 કે 80 વર્ષની વયે માણસ પચખાણ લે, સારું છે, પણ આમ સારું ન લાગે. એટલે માણસે સમયસર વય વધે, આયુષ્ય પૂરું થાય એનાથી પહેલા વ્યક્તિએ વિધિ સાથે બ્રહ્મચર્યના પચખાણ લઈ લેવા જોઈએ. આમ છે સારું. આ કાવ્યમાં યશો વિજયજી મહારાજ કહે છે કે જગતને મૈથુન સેવન સારું લાગે, પણ છેવટે અતિ ક્રૂર કિંપાકના ફળ જેવું છે. આપણા શાસ્ત્રોમાં પણ એ જ વાત કરે છે, જહા કિંપાક ફલાણમ પરિણામો ન સુંદરો, તહા ભૂતાણમ ભોગાણમ પરિણામો ન સુંદરો. કિંપાક ફળની વાત કરી છે. કિંપાક ફળ દેખાવમાં બહુ સરસ હોય, અગર એને ખાય કોઈ પણ તો કિંપાકનું ફળ ખાધા પછી માણસ જીવતો રહી ન શકે, મરી જાય.
તહા ભૂતાણ ભોગાણ, એ રીતે જીવોના જે ભોગ વિલાસ રહેલા છે એ આ કિંપાકના ફળ જેવા છે. સેવતી વખતે મીઠા લાગે, પણ એના પરિણામો બહુ જ ખરાબ છે. મહાપુરુષો એમ કહે છે કે ભોગ એ એવી ચીજ રહેલી છે કે ભલભલાને આકર્ષે છે. પછી ભણેલો હોય, અભણ હોય, તપસ્વી હોય, ત્યાગી હોય, પંડિત હોય, કોઈને એ દરેક લોકો એમાં આકર્ષાય છે. ખૂબ ખૂબ તપ કરનાર વ્યક્તિ પણ એમાં આકર્ષાય છે. એ ચીજ જ એવી છે. તો આજે આપણે આ ચોથું જે પાપસ્થાનક છે મૈથુન, એને વિરામ આપીશું. આ જગતમાં જે જે લોકો બ્રહ્મચર્ય વ્રત પાળે છે એ ખરેખર વંદનીય છે. એમની આ તપની પ્રવૃત્તિ અનુમોદનીય છે. અને એ વ્રત કરવાથી શું ફળ મળે છે એમ કહે છે શાસ્ત્રમાં, મંત્ર ફળે જગ જસ વધે, દેવ કરે સન્નિધ, બ્રહ્મચર્ય વ્રત ધરે જે નરા તે પામે નવનીત. કેટલા ફાયદા થાય છે બતાવ્યા છે કે જે વ્યક્તિ શીલવંત છે, શીલ પાળે છે, એના મંત્ર જલ્દી ફળે છે. મંત્ર સિદ્ધ કરવો હોય ને તો એક નિયમ છે, બ્રહ્મચારી થવું પડે. અને જ્યાં સુધી વ્યક્તિ બ્રહ્મચાર્ય ન પાળે ત્યાં સુધી મંત્ર સિદ્ધ ન થાય. જગ જસ વધે, દુનિયામાં પ્રખ્યાતિ થાય. દેવતા સન્નિધ કરે, સન્નિધ એટલે દેવતાઓ પણ એ વ્યક્તિઓને વંદન કરે. ઇન્દ્ર મહારાજા પણ એમ કહેવાય છે સભામાં બેસતા હોય છે ત્યારે ગોર બંબ યારી એવું કાંઈ કહીને બ્રહ્મચારીઓને, જગત પૃથ્વી પટ પર જે બ્રહ્મચારીઓ રહેલા હોય એમને વંદન કરી અને પછી ઇન્દ્ર મહારાજા પોતાના ઇન્દ્રાસન પર બેસતા હોય છે. એટલો મહિમા બ્રહ્મચર્યનો, મૈથુન ત્યાગનો બતાવ્યો છે. તો અત્યારે આપણે એ વાતને અહીંયા વિરામ આપીશું.